દોસ્તો, બાદિયા એક તારા આકારનું ફળ છે જેને હિન્દીમાં ચક્રફૂલ કહે છે. પરંતુ શું તમે જાણો છો કે બાદિયાની ખેતી કેવી રીતે થાય છે? તો ચલો આજે અમે તમને જણાવીશું. તેનો રંગ ભૂરા રંગનો છે અને તેની સુગંધ વરિયાળી જેવી આવે છે. તેમાં લિકરિસ જેવા સ્વાદ હોય છે, જે સામાન્ય વરિયાળી કરતાં વધુ તીખું હોય છે. રળણી પહેલા ફળો તોડી નાખવામાં આવે છે અને બાદિયામાં એક આવશ્યક તેલ હોય છે જે તેના સ્વાદ માટે જવાબદાર છે. કાટવાળું રંગ અને કઠણ છાલ ધરાવતા આ ફળોમાં વ્યાપકપણે ઉપયોગમાં લેવાતા સુગંધિત ગુણધર્મો હોય છે. જો તેમને સૂર્યપ્રકાશથી દૂર અને હવાચુસ્ત પાત્રમાં રાખવામાં આવે તો તે એક વર્ષ સુધી ટકી શકે છે. બાદિયા તેની ગંધ અને ઉપયોગી ઔષધિ ગુણધર્મો માટે સમગ્ર વિશ્વમાં લોકપ્રિય છે. મેગ્નોલિયા પરિવારની એક પ્રજાતિ છે જે સની જંગલની ધાર અને છાંયડાઓમાં રહે છે. તે હુમસથી ભરપૂર અને સહેજ એસિડિકથી તટસ્થ જમીનમાં શ્રેષ્ઠ રીતે ઉગે છે. હળવાથી મધ્યમ ભેજવાળી અને સારી રીતે પાણીના નિતારવાળી હોય છે. બાદિયા બીજ વસંત ઋતુમાં છાંયડાની નીચે અને કુંડામાં વાવવામાં આવે છે. ઓછામાં ઓછા આગામી વર્ષ માટે ગ્રીન હાઉસમાં ઉગાડવામાં આવે છે. બાદિયાને ભેજ જાળવતી રાખવા માટે સારી રીતે પાણીની નિતારતી માટી અને આંશિક છાયાની જરૂર પડે છે. બાદિયાનું વાવેતર સુરક્ષિત જગ્યાએ શ્રેષ્ઠ રીતે કરવામાં આવે છે, કારણ કે તેને માઇનસ પાંચ સેલ્સિયસથી ઓછું તાપમાન સહન કરી શકાતું નથી. વૈકલ્પિક રીતે તેને કન્ટેનરમાં ઉગાડી શકાય છે, જેને હવામાન ખૂબ જ ઠંડુ થાય છે ત્યારબાદ છાંયડામાં નીચે ખસેડી શકાય છે. આ એક નાનું વૃક્ષ હોય છે, પરંતુ ઘણા વૃક્ષો કન્ટેનરમાં ખુશીથી ઉગી શકે છે. બાદિયા વાર્ષિક ઔષધિ છે જે ઝીરો પોઈન્ટ ત્રણથી કરીને ઝીરો પોઈન્ટ છ મીટર ઊંચી થાય છે. વિશ્વભરમાં વ્યાપકપણે ઉગાડવામાં આવે છે અને આ ફૂલો પીળા મિશ્ર છત્રી હોય છે. પાંદડા પીછા આકારના હોય છે અને લીલાશ પડતા ભૂરા રંગના ઉછરેલા બીજનો ઉપયોગ ખોરાક અથવા દવા માટે થાય છે. પાનખરમાં પાકે ત્યારે તેમની રળણી કરવામાં આવે છે અને આ બાદિયામાં એન્થોલ જેવી ગંધ હોય છે, જે મીઠી લિકરિસ જેવી સુગંધ હોય છે. તેથી જ પરંપરાગત રીતે લિકરિસ કેન્ડીમાં બાદિયાનું તેલ વપરાય છે. બાદિયાનું તેલ એક ખૂબ જ સુગંધિત તેલ છે, જેનો ઉપયોગ રસોઈમાં પરફ્યુમ, સાબુ, ટૂથપેસ્ટ, માઉથવોશ અને ત્વચા ક્રીમ બનાવવામાં થાય છે. વિશ્વમાં લગભગ નેવું ટકા બાદિયાનો પાકનો ઉપયોગ સિકમિક એસિડના નિષ્કર્ષણ માટે થાય છે, જે એક રાસાયણિક મધ્યવર્તી પદાર્થ છે જેનો ઉપયોગ સંશ્લેષણમાં થાય છે. બાદિયા દક્ષિણ પૂર્વ ચીનમાં જ થાય છે, જે ચીનમાં વિશ્વના લગભગ એંસીથી નેવું ટકા બાદિયાનું ઉત્પાદન કરે છે. તે ચીન, વિયેતનામ, ભારત અને એશિયાના મોટાભાગના દેશોમાં વ્યાપારી ઉપયોગ માટે વ્યાપકપણે ઉગાડવામાં આવે છે. યુનાઇટેડ સ્ટેટ્સ અને પંદર યુરોપિયન યુનિયન સભ્ય દેશો બાદિયાના વિશ્વભરમાં સૌથી મોટા આયાતકાર છે. બાદિયાની ચા પીવાથી એક સ્વસ્થ વિકલ્પ છે અને સ્ટાર્નિશ એ અપચો ન થાય તેવી કબજિયાત અને અન્ય પાચનને લગતી સમસ્યાઓ માટે એક ઉપચારાત્મક ઉપાય છે. તે મેટાબોલિક અને ઉત્સેચકનો ઉત્તેજિત કરે છે, જે બદલામાં પાચનમાં કાર્યોમાં સુધારો કરે છે. તેના જંતુનાશક ગુણધર્મનું બીજું એક પણ પાસું છે, તે આંતરડાના કૃમિઓને મારી શકે છે અને આ ગુણધર્મ બાળકો માટે ખાસ કરીને ફાયદાકારક હોય છે. બાદિયામાં વિટામિન સી અને વિટામિન એ જેવા એન્ટીઓક્સિડન્ટ વિટામિન સારી માત્રામાં હોય છે. બાદિયામાં ઉત્પાદનો અથવા અસ્થમા અને ઉધરસ માટે ઉત્તમ થાય છે.